એની સમસ્યા એવી છે સાહેબ કે આ મજાવર રોડ જે પ્રખ્યાત રોડ ગણાય છે, અહીંયા એશિયાનું સૌથી મોટું કબ્રસ્તાન આ રસ્તા ઉપર આવેલું છે. સાથે એક માધ્યમિક શાળા અને પ્રાથમિક શાળા જે શહેરની મોટી શાળા ગણાય છે એ પણ અહીંયા આવેલી છે. નગરપાલિકા દ્વારા બે હજાર બાવીસમાં ટેન્ડરિંગ કર્યા પછી આ રોડના લાંબા વિલંબ પછી આ રોડનું કામ પૂર્ણ કરવામાં આવ્યું હતું અને સૂફી મસ્જિદથી લઈ જૂના જકાત નાકા સુધી આ રોડ બહુ ખખડધજ હાલતમાં છે અને નગરપાલિકા તથા કોન્ટ્રાક્ટરની મિલીભગતના લીધે આ રોડ ખખડધજ હાલતમાં થયો, કારણ કે હલકી ગુણવત્તાનું મટીરિયલ વાપરેલું છે આ રોડની અંદર અને આ રોડની એટલી ખરાબ પરિસ્થિતિ થઈ ગઈ છે. અહીંયાથી શાળાના રિક્ષા, ઓટો રિક્ષા, વાન બાળકોની ભરેલી છરકે છે અને એક્સિડન્ટ થવાના ઘણા ખરા ચાન્સ રહે છે. માટે અમે નગરપાલિકા ચીફ ઓફિસર, પ્રમુખશ્રી તથા એન્જિનિયરિંગ શાખાના નગરપાલિકા એન્જિનિયરશ્રીને અમે વિનંતી કરીએ છીએ કે આ રોડનું સમારકામ વહેલી તકે કરવામાં આવે. આ રોડને સમારકામ કરવા માટે અગિયાર અગિયાર બે હજાર ચોવીસના નગરપાલિકા વતી એક પત્ર પણ આપવામાં આવ્યો હતો. આશરે અઢી પોણા ત્રણ મહિનાનો સમયગાળો થવામાં આવ્યો, હજુ સુધી આ રોડનું કોઈ સમારકામ કરવામાં આવ્યું નથી. માટે આપના માધ્યમથી અમે રજૂઆત કરીએ છીએ ચીફ ઓફિસર શ્રીને કે આ રોડનું વહેલી તકે સમારકામ કરી આ પબ્લિકને પડતી તકલીફોથી પબ્લિકને રાહત થાય એવી આપના માધ્યમથી અમે રજૂઆત કરીએ છીએ.